નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ વધી રહ્યો છે ત્યારે નિત નવા કેમિયો અપનાવાઈ રહ્યા છે. કિસ્સો શહેરના પાલ વિસ્તારમાં સામે આવ્યો, જ્યાં એક યુવક અને એક યુવતીએ પોતાના ક્રાઇમ બ્રાન્ચના અધિકારી ગણાવીને રાહદારીઓ પાસેથી તોડ કરવાનું શરૂ કર્યું હતું. રાત્રિના સમયે રોડ પર પસાર થતા લોકોને રોકીને તેમની પાસે લાયસન્સ અને ડોક્યુમેન્ટ્સ ચેક કરતા હતા. ન ડોક્યુમેન્ટ બતાવે તો પોલીસ સ્ટેશન લઈ જવાની ધમકી આપતા અને પૈસા પડાવતા હતા. પાલ વિસ્તારમાં રહેતો એક યુવક ગત રાત્રે પોતાની બાઇક પર પસાર થતો હોય ત્યારે ફેનિલ નિલેશભાઈ પટેલ અને કુલસુમ બાનુ સોયબ ઈંટવાલા નામના આરોપીઓએ તેને રોક્યો હોય અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારી હોવાનું કહીને યુવક પાસે લાયસન્સ, ડોક્યુમેન્ટ્સ માંગ્યું હતું. જોકે ડોક્યુમેન્ટ બતાવતા આરોપીઓએ તેને પૂછ્યું કે આટલી રાત્રે અહીંયાથી શા માટે પસાર થતો છે, આ મહિલા કોણ છે? અને યુવકને તેમની વાતચીત સાથે શંકા જતા તેમણે પૂછ્યું કે કયા પોલીસ સ્ટેશનથી આવો છો? આ સાંભળતા બંને આરોપીઓ ગુસ્સે થયા, પોલીસ સ્ટેશન લઈ જવાની ધમકી પણ આપી. જોકે યુવકને સીધા પોલીસ લઈ જવાને બદલે નજીકની એક ગલીમાં લઈ ગયા અને પૂછ્યું કે આ પોલીસ સ્ટેશન નથી, તમે મને ક્યાં લઈ જાઓ છો? ફેનિલ પટેલે યુવકને એક તમાચો પણ ઝીક્યો અને કુલસુમ બાનુએ પણ યુવકને તમાચા ઝીક્યા હતા. પાલ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર શીતલ શાહે મામલે જણાવ્યું કે આ બંને આરોપીઓ પાસે કોઈ યુનિફોર્મ કે I card છે જ નહીં. તેમની પાસે માત્ર એક પોલીસનો દંડો હોય, જેથી તેઓ લોકોને રોકતા અને પોલીસ સ્ટેશન લઈ જવાની ધમકી આપતા હતા, પૈસાની ખંડણી કરતા હતા. હાલમાં એક ફરિયાદીના આધારે તપાસ અમે કરી રહ્યા હોય ત્યારે અન્ય બે લોકો પણ આરોપીઓનો ભોગ બન્યા હોવાનું જાણવા મળ્યું છે, જેની પૂછપરછ શરૂ કરવામાં આવશે.
તારીખ 12/8/2025ના રોજ પાલ પોલીસ સ્ટેશન ખાતે પ્રતિક આનંદભાઈ કારંડેએ ફરિયાદ આપેલી. એ ફરિયાદની વિગતો એવી છે કે 11/8/2025ના રોજ 10, 10:30ના સુમારે તેઓ ટી વિલા હોટલ ખાતે બેઠેલ હતા. તેમની સાથે તેમનો નાનો ભાઈ જેનિસ અને બીજા મિત્રો પણ હતા. તેઓ ત્યાંથી જવા માટે રવાના થતા એક મોપેડ GJ 5 LM 9113 નંબરની આવેલી અને એ મોપેડ પર એક કપલ સવાર હતું, એક પુરુષ અને એક મહિલા. જેથી આ પુરુષે જેનિસને રોકેલો અને જેનિસને કહેલ કે હું ડીસીબી ક્રાઇમ બ્રાન્ચનો કર્મચારી છું, તે મારી પત્નીની છેડતી કરેલ છે તેમ કહી જેનિસને તેની જ બાઇક પર બેસાડી આગળ લઈ ગયેલા અને પાલ વિસ્તારની હદમાં તેઓને જેનિસને લઈ જઈ તેની સાથે બળજબરી કરી તેની પાસેનો મોબાઈલ ઝૂંટવી લીધેલ. તે દરમિયાન મહિલા પણ આવી ગયેલી. મહિલાએ પણ જેનિસને ધાકધમકી આપેલી અને તેનો મોબાઈલ લઈને જતા રહેલ. આવો જ એક કિસ્સો તારીખ 2/8/2025ના રોજ ફરિયાદી પ્રતિકભાઈના મિત્ર મયુર પ્રકાશ ચાવડાના સાથે પણ બનેલ હતો. મયુર પ્રકાશ ચાવડાને પણ આ જ રીતના લઈ જઈ ડીસીબીમાં ફરજ બજાવું છું એ રીતની ઓળખાણ આપી તેને પણ લઈ ગયેલા અને તેની પાસેથી પણ તેનો ઓપ્પોનો મોબાઈલ અને રૂપિયા 1000 લઈ લીધેલા. જે બાબતની ફરિયાદ રાંદેર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ અને તપાસ દરમિયાન આ કામે ફેનિલ નિલેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 28, રહેવાસી સિંગણપોર, કુલસુમ બાનુ ઉર્ફે અલીના સોએબભાઈ કાદરભાઈની પત્ની, ઉંમર વર્ષ 26, સલાબતપુરાનાઓને અટક કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે ગયેલ બંને મોબાઈલ અને રૂપિયા રિકવર કરવામાં આવેલ છે અને તેઓની વિગતવારની પૂછપરછ કરવામાં આવેલ છે. તેઓ બંને છેલ્લા 1-2 વર્ષથી તેઓ પરિચિત હતા અને તેઓની વચ્ચે ગાઢ મિત્રતા હતી.